Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. સીંગવડના તોયણી આરોગ્ય સબ સેન્ટર ખાતે તસ્કરોના હાથ ફેરાથી ગામમાં ચકચાર. તોયણી, જે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલું એક ગામ છે. અહીંની પ્રાથમિક આરોગ્ય સબ સેન્ટર ગામના રહેવાસીઓ માટે આરોગ્યની ફર્સ્ટ લાઇન સેવા પૂરું પાડે છે. જો કે તાજેતરમાં તસ્કરોએ આરોગ્ય કેન્દ્રમાં ચોરી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. તસ્કરોની આ એન્ટ્રી એન્ટ્રીથી કેન્દ્રમાં હાલચાલની વ્યવસ્થા અને અધિકારીઓ સામે સવાલો ઊભા થયા છે. ચોરીની ઘટનાના કારણે કેન્દ્રમાં આવેલ ઔષધિઓ, મેડિકલ સાધનો અથવા જરૂરી રેકોર્ડ્સનું નુકસાન થવાની શક્યતા છે. સ્થાનિક આરોગ્ય કર્મચારીઓએ તાત્કાલિક ચોરીની જાણ નિકટના પોલીસ સ્ટેશનમાં કરી છે, જેથી તપાસ શરૂ થઈ શકે. ગામના આગેવાનો અને સ્થાનિક પ્રજાજનો તરફથી આરોગ્ય સેવા કેન્દ્રની સુરક્ષા માટે ચેતવણી અને વધારાના સુરક્ષા પગલાં જરૂર લેવાની માંગ ઉઠાવવામાં આવી છે. આવી ઘટનાઓ ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય સેવાઓની સતત ઉપલબ્ધિ સામે પડકાર ઊભો કરે છે. પોલીસ અને ગ્રામ પંચાયત બંને સતર્ક થઈ વિસ્તૃત તપાસ હાથ ધરી છે. આગાહી કરી રહ્યા છે કે તસ્કરો ઝડપથી પકડાઈ જશે અને આવનાર દિવસોમાં સબ સેન્ટરના કાર્યસરવાળામાં ફરીથી નિયમિતતા જાળવશે.